અંકલેશ્વર તાલુકાના સામોર ગામમાં પ્રવેશવાના મુખ્ય માર્ગને લઈ ઊભા થયેલા વિવાદ હાલ પૂરતો સ્થગિત, બંને પક્ષો વચ્ચે જાહેર હિત માટે સમાધાનકારી વલણ અપનાવાતા વિવાદ ઉકેલાયો. બનાવની પ્રાપ્ત માહિતી અનુસાર અંકલેશ્વર તાલુકાના સામોર ગામમાં પ્રવેશવા માટે મુખ્ય ત્રણ માર્ગ આવેલા છે, જેમાં મુખ્ય પ્રવેશદ્વાર એવા રસ્તાને ગામના જ રહેવાસી જિજ્ઞેશકુમાર પ્રાણશંકર ભટ્ટનાઓ દ્વારા રસ્તો કાંટાની વાર કરી બંધ કરી દેવામાં આવ્યો હોવાનો આક્ષેપ થયો હતો, જેને લઈ મુખ્ય માર્ગ ચાલુ કરવા લાગતી વળગતી કચેરીઓને ગામના જ રહેવાસી એવા પૂર્વ સરપંચ રાજેશભાઈ નટવરભાઈ મોદી દ્વારા ચાલુ કરવા માટે અરજી આપવામાં આવી હતી, જેને લઈ ગામના બંને પક્ષો એક સમયે સામસામે આવી ગયા હતા. અંકલેશ્વર મામલતદાર દ્વારા પણ આ અંગે સ્થળ તપાસ કરી હકીકત જાણવામાં આવી હતી. આ મુખ્ય માર્ગ બંધ કરનાર જિજ્ઞેશભાઈ ભટ્ટ અને રાજેશભાઈ મોદીનાઓને ગામના સરપંચ, તલાટી તેમજ ગ્રામજનો દ્વારા ગતરોજ પંચાયત કચેરી ખાતે મધ્યસ્થી કરી સર્વસંમતિથી જાહેર હિત માટે બંને પક્ષો વચ્ચે સમાધાન કરાવતા આ વિવાદનો સુખદ અંત આવ્યો હતો અને જિજ્ઞેશકુમાર ભટ્ટ દ્વારા કાંટાની વાર હટાવી લઈ ગ્રામજનો માટે મુખ્ય માર્ગ ખુલ્લો કરી દેવામાં આવ્યો હતો. ગામના સરપંચ દ્વારા મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે જિજ્ઞેશકુમાર ભટ્ટ જ્યારે પણ પોતાની માલિકીના દસ્તાવેજી પુરાવા રજૂ કરશે ત્યારે પંચાયત તરફથી તેમને પોતાની માલિકીની જમીન મેળવવાની કાર્યવાહીમાં સંપૂર્ણ સહકાર આપવામાં આવશે એમ તેઓએ જણાવ્યું હતું.
અ, તારીખ અઢાર નવ બે હજાર ચોવીસના રોજ અ, જિજ્ઞેશભાઈ પ્રાણશંકર ભટ્ટે જે છેલ્લા ત્રણ ચાર મહિનાથી રસ્તા પર જે કાંટાળી વાર કરેલ હતી તે જિજ્ઞેશભાઈને પંચાયત દ્વારા સમજૂતી કરીને જાહેર હિતમાં રસ્તો ખુલ્લો કરવા માટે સહમત કરવામાં આવેલ છે. પાછળના સમયમાં જિજ્ઞેશભાઈ એમના લીગલ પ્રૂફ રજૂ કરે ત્યારે એમને એમની જગ્યા આપવા માટે પંચાયત એમને પૂરેપૂરો સપોર્ટ કરશે.